નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેરના દક્ષિણ વિસ્તારમાં માંજલપુર ખાતે આવેલા શ્રી સિંધવાઈ માતાના મંદિરે કહાર સમાજના લોકો દ્વારા સવારથી પૂજન હવનના કાર્યક્રમ સાથે જ સાંજે મેળો, રંગોત્સવ તથા પરંપરા મુજબ સમાજના યુવક યુવતીઓની સગાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. શહેરના દક્ષિણ વિસ્તારમાં માંજલપુર ખાતે આવેલા સિંધવાઈ માતા રોડ પર આવેલ પ્રાચીન અને સ્વયંભૂ પ્રગટ થયેલા શ્રી સિંધવાઈ માતાજીનું મંદિર આવેલું છે. અહીં દર વર્ષે હોળી પછીની સાતમ એટલે કે ફાગણ વદ સાતમના દિવસે કહાર સમાજ, કનોજિયા, પટેલ, ક્ષત્રિય સમાજના લોકોના કુળદેવીના મંદિર ખાતે વિવિધ સમાજ દ્વારા પૂજા પાઠ, હવન કરવામાં આવે છે. ખાસ કરીને કહાર સમાજ દ્વારા તેઓની પરંપરા મુજબ યુવક યુવતીઓની આજે મંદિર પરિસરમાં માતાજી સમક્ષ સગાઈ કરવામાં આવે છે. સવારથી જ કહાર સમાજના લોકો અહીં પૂજાપાઠ, હવન માટે એકત્રિત થાય છે. સાંજે અહીં મેળાનું તેમજ રંગોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવે છે. આજે કહાર સમાજના યુવા યુવતીઓ સગાઈ કરે છે અને આવતીકાલે એટલે કે આઠમના દિવસે ખંડોબાના મંદિરે પૂજન કરે છે. શ્રી સિંધવાઈ માતાના મંદિરે સાતમે હવન પૂજન બાદ સગાઈ થયા પછી જ તેઓ સંસારની શરૂઆત કરે છે, જે પ્રથા આજે પણ ચાલી રહી છે. ત્યારે આજે અહીં સવારથી પૂજન હવન કરવા માટે કહાર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરમાં આ દક્ષિણ દિશામાં સિંધવાઈ માતા મંદિર આવેલું છે, જે આ પુરાણું મંદિર છે કે જે ઘણા જે માતાજીની મૂર્તિ બનાવેલી નથી, સ્વયંભૂત છે. આ મંદિર વાવમાંથી પ્રગટ થયેલા છે. આજે વડોદરા શહેરમાં 70% લોકોની કુળદેવી છે, જે કહાર, કનોજિયા, પટેલ, રજપૂત, શાહ, ખત્રી, બ્રાહ્મણ આ બધાની કુળદેવી થાય છે. પણ આ લોકોનો ઉત્સવ એવો છે કે અહીંયા જ દર વર્ષે હોળી પછી સાતમના દિવસે અહીંયા એ લોકો સવારે આવે, દર્શન કરે, હવન કરે અને ત્યાર પછી એ લોકોનો સાંજનો મેળો ભરાય. અબીલ ગુલાલ કંકુથી આ લોકો રમે છે અને અહીંયા જ સગાઈઓ કરે છે છોકરા છોકરીઓને, ત્યાર પછી જ એ લોકોનું લગ્ન કરે છે. અને આ લોકોનો મોટામાં મોટો તહેવાર કહેવાય છે કે જે હોળી પછી સાતમનો આ લોકો કહાર લોકો અને કનોજિયા લોકો આવે છે.
એના પછી કઈ રીતે આગળ એ લોકોનું હોય છે?
આગળ એ લોકોનું સગાઈ કર્યા પછી એ લોકોનો મેરેજ કરે અને ત્યાર પછી જ એ લોકો સંસાર કરે છે. જે આ લોકોની અંદર એવો મોટો પ્રસંગ છે કે મોટામાં મોટો પ્રસંગ કહેવાય છે એ લોકોનો. ત્યાર પછી કાલે, આવતીકાલે ખંડોબા જાય છે અને ત્યાં એ લોકો હવનને પૂજા કરે છે.